દ્રષ્ટિ સંવેદી કોષોનું સ્તર. દ્રષ્ટિ સંવેદી કોષોમાં બે પ્રકારના કોષો હોય છે, કે જેમાં સૌથી પહેલા જોઈશું દંડકોષો. તેમના આકાર પરથી તેમનું નામ દંડકોષો આપવામાં આવ્યું છે. હવે આ દંડકોષો જાંબલી રંગના રંજક કણો રોડોપ્સિન ધરાવે છે. આ ઉપરાંત આ દંડકોષો એ રાત્રે અને મંદ પ્રકાશમાં કાર્ય કરે છે. રોડોપ્સિનનું કાર્ય જોઈએ તો તીવ્ર પ્રકાશમાં રોડોપ્સિનનું રંગ નાશક પ્રક્રિયાથી સ્કોટોપ્સિન અને રેટિનલમાં વિભાજન થાય છે. આમ રોડોપ્સિનનું વિઘટન થતાં દંડકોષો વિધ્રુવીકૃત થાય છે અને ઉર્મિવેગનું વહન દ્રષ્ટિચેતા દ્વારા થાય છે. હવે જ્યારે પ્રકાશ ઘટે છે, એટલે કે અંધકાર થાય છે, ત્યારે રોડોપ્સિન અને રેટિનલમાંથી પુનઃ સંશ્લેષણ રોડોપ્સિનમાં થાય છે.
અને રોડોપ્સિન ફરીથી કાર્યરત થાય છે. આમ રોડોપ્સિનનું કાર્ય ફક્ત અંધકારમાં અને ઓછા પ્રકાશની હાજરીમાં જ થાય છે. જ્યારે તીવ્ર પ્રકાશ હાજર હોય છે ત્યારે દંડકોષોમાં રહેલો રોડોપ્સિનનું વિઘટન સ્કોટોપ્સિન અને રેટિનલમાં થાય છે. આ સંદેશો ઉર્મી વેગ દ્વારા દ્રષ્ટિચેતા તરફ જાય છે અને ત્યાંથી આગળ મગજ સુધી જાય છે. પરંતુ જ્યારે પ્રકાશની તીવ્રતા ઘટે છે અને અંધકાર આવે છે ત્યારે રોડોપ્સિનનું પુનઃ સંશ્લેષણ થાય છે અને તે કાર્યરત બને છે. બીજા પ્રકારના કોષ છે શંકુકોષો. શંકુકોષોમાં આયોડોપ્સિન રંજક કણો હોય છે. શંકુકોષો એ પ્રકાશમાં અથવા તો દિવસમાં સંપૂર્ણ ચિત્ર અને રંગ સર્જે છે, પરંતુ શંકુકોષો એ દંડકોષોની સરખામણીમાં ઓછા સંવેદનશીલ હોય છે. આ ઉપરાંત માનવની આંખમાં ત્રણ પ્રકારના શંકુકોષો મળી આવ્યા છે કે જેમાં જુદા જુદા પ્રકારના રંજક કણો હોય છે. અને જુદી જુદી તરંગ લંબાઈના પ્રકાશના કિરણોનું શોષણ કરે છે. ત્રણ પ્રકારના રંજક કણો જોઈએ તો તેમાં છે સૌથી પહેલા ઇરિથોલેબ. આ રંજક કણ લાલ રંગ માટે સંવેદી છે. બીજા પ્રકારના છે ક્લોરોલેબ. આ રંજક કણ લીલા રંગ માટે સંવેદી છે અને ત્રીજા પ્રકારના છે સાયનોલેબ, કે જે વાદળી રંગ માટે સંવેદી છે. હવે આવા એક અથવા વધારે શંકુકોષોની ગેરહાજરીથી રંગ અંધતા થાય છે. રંગ અંધતામાં કોઈ એક અથવા તો ચોક્કસ રંગ ઓળખવામાં મુશ્કેલ થાય છે અથવા તો ઓળખી શકાતો નથી. હવે આ કોષોના સ્તરની નીચે દ્વિધ્રુવીય ચેતાકોષ અને ચેતાકંદોનું કોષોનું સ્તર આવેલું હોય છે. નેત્રમણિ. નેત્રમણિ એ નક્કર, સ્થિતિસ્થાપક અને પારદર્શક ઉપરાંત દ્વિબહિર્ગોળ અને આવૃત તંતુમય પેશી ધરાવે છે.
અને નેત્રમણિ એ પાતળા અને સ્થિતિસ્થાપક નેત્રમણિ આવરણથી વીંટળાયેલા હોય છે. નેત્રમણિનું કાર્ય જોઈએ તો નેત્રમણિનું કાર્ય પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરવાનું હોય છે. એટલે કે નેત્રમણિ એ પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરે છે અને જે વસ્તુ આપણે જોઈએ તેનું પ્રતિબિંબ રચે છે. હવે નેત્રમણિ આંખના પોલાણને બે ભાગમાં વહેંચે છે કે જેમાં પહેલો ભાગ છે તરલ રસ કોટર. આ તરલ રસ કોટર એ અગ્રકોટર છે અને તે કદમાં નાનું હોય છે. આ ઉપરાંત તરલ રસ કોટર એ પાણી જેવા પ્રવાહીથી ભરેલું હોય છે. આ ઉપરાંત બીજું કોટર છે કાચરસ કોટર કે જે પશ્ચ કોટર છે, કદમાં મોટું છે અને તે ઘટ્ટ કાચરસથી ભરેલું હોય છે. આ કાચરસનો સ્ત્રાવ આંખના વિકાસ દરમિયાન નેત્રપટલ દ્વારા થાય છે. તો નેત્રમણિ આંખના પોલાણને બે ભાગમાં અથવા તો બે કોટરમાં વહેંચે છે, કે જેમાં પહેલું છે અગ્ર તરલ રસ કોટર, કે જે નાનું છે અને તે પાણી જેવા સ્વચ્છ પ્રવાહીથી ભરેલું હોય છે. બીજું કોટર છે કાચરસ કોટર, કે જે પશ્ચ અને મોટું કોટર છે અને તે ઘટ્ટ કાચરસથી ભરેલું હોય છે. આ કાચરસનો સ્ત્રાવ આંખના વિકાસ દરમિયાન નેત્રપટલ દ્વારા થાય છે.
પિત્તબિંદુ. તો નેત્રપટલ પર એક નાનો ખાડો આવેલો હોય છે. આ ખાડામાં ફક્ત શંકુકોષો આવેલા હોય છે, એટલે કે તેમાં દંડકોષો હોતા નથી. આ ભાગને પિત્તબિંદુ કહે છે. તો પિત્તબિંદુ એટલે નેત્રપટલ પર એક નાનો ખાડો હોય છે, તે ખાડાને પિત્તબિંદુ કહેવામાં આવે છે. આ ભાગમાં ફક્ત અને ફક્ત શંકુકોષો જ આવેલા હોય છે, એટલે કે દંડકોષો હોતા નથી. આ ભાગને પિત્તબિંદુ કહેવામાં આવે છે. બીજો ભાગ જોઈએ અથવા તો બીજું બિંદુ અંધબિંદુ. તો અંધબિંદુમાં નેત્રપટલ પર દ્રષ્ટિચેતાની શરૂઆત જ્યાંથી થાય છે તેને અંધબિંદુ કહેવામાં આવે છે. એટલે કે નેત્રપટલ પર દ્રષ્ટિ ચેતાની શરૂઆતનું સ્થાન, નેત્રપટલ ઉપર જ્યાંથી દ્રષ્ટિચેતાની શરૂઆત થાય છે તે ભાગને અંધબિંદુ કહેવામાં આવે છે. હવે આ બિંદુને અંધબિંદુ કહે છે તેનું મુખ્ય કારણ એ જ છે કે તેમાં ગ્રાહી કોષો હોતા નથી. આ કારણે તે પ્રકાશ માટે અસંવેદી હોય છે. એટલે કે આ ભાગ ઉપર પ્રકાશની અસર થતી નથી અથવા તો પ્રકાશ માટે તે સંવેદનશીલ હોતું નથી, કારણ કે તેમાં ગ્રાહી કોષોનો અભાવ હોય છે. આવા નેત્રપટલના બિંદુને અંધબિંદુ કહેવામાં આવે છે. તો નેત્રપટલ ઉપર મુખ્યત્વે બે બિંદુ જોવા મળે છે, પિત્તબિંદુ અને અંધબિંદુ. નેત્રપટલનો ઉપરનો ખાડો કે જ્યાં ફક્ત શંકુકોષોની હાજરી હોય છે તેને પિત્તબિંદુ કહે છે, જ્યારે નેત્રપટલ પર જ્યાંથી દ્રષ્ટિચેતાની શરૂઆત થાય છે તે સ્થાનને અંધબિંદુ કહેવામાં આવે છે. અંધબિંદુનું નામ અંધબિંદુ પાડવામાં આવેલું છે કારણ કે તેમાં કોઈપણ પ્રકારના ગ્રાહી કોષો હોતા નથી, એટલે કે તે પ્રકાશ માટે અસંવેદી હોય છે. હવે નેત્રપટલની રચના જોઈએ. અગાઉ આપણે ભણી ગયા કે નેત્રપટલના ચાર સ્તર હોય છે, તો તેની રચના જોઈએ. નેત્રપટલમાં સૌથી ઉપર રંજક અધિચ્છદ હોય છે. સૌથી ઉપરનું સ્તર આપણને રંજક અધિચ્છદનું જોવા મળે છે. ત્યારબાદ દ્રષ્ટિ સંવેદી કોષોમાં જોઈએ તો સીધા અથવા તો રોડ શેપના દંડકોષો અને શંકુ આકારના શંકુકોષો. આ બંને કોષો ભેગા મળીને દ્રષ્ટિ સંવેદી કોષો કહે છે. દ્રષ્ટિ સંવેદી કોષો. ત્યારબાદ દ્રષ્ટિ સંવેદી કોષો બાદ તેની નીચેનું સ્તર હોય છે દ્વિધ્રુવીય ચેતાઓનું સ્તર. દ્વિધ્રુવીય ચેતા સ્તરની નીચે ચેતાકંદમય કોષો આવેલા હોય છે અને ત્યારબાદ ચેતાકંદમય કોષોની નીચે દ્રષ્ટિ ચેતાના તંતુઓ. આમ આ જુદા જુદા સ્તર નેત્રપટલની સપાટી ઉપર જોવા મળે છે.